પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે મિત્રો આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપ છે એ ખેડૂતો સાથે સતત અન્યાય કરી રહી છે અત્યાચાર કરી રહી છે ખેડૂતો ઉપર વરસાવી રહી છે બેફામ પર ખેડૂતોની કરદાથી માંડી અને ભાવમાં લૂંટ ચલાવી રહી છે જેના વિરોધમાં આમ આદમી પાર્ટી આંદોલન છેડ્યું હતું આપે જાણ્યું હશે કે કરડા પ્રથા જે આમ આદમી party ના કારણે જે રાજ્ય સરકારે officially બંધ કરવી પડી તો આ તમામ બાબતો લઈને આમ આદમી party નવ જેટલી કિસાન મહાપંચાયત આખા ગુજરાતમાં કરી જામ ખંભાળિયા શરૂ થઈ અને ગત રોજ કચ્છ અમે નવમી કિસાન મહાપંચાયત કરી એમાં ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને સાથે સાથે લગભગ થી વધુ કિસાન ન્યાય પંચાયત કરી હતી અમારા જે દસ મુદ્દાઓ હતા એ મુદ્દાઓની માંગણીઓ સાથે ખેડૂતો પાસે અમારી ટીમો ગઈ હતી ગામડે ગામડે તાલુકે તાલુકે અને એમાં લગભગ એસી હજાર થી વધુ ખેડૂતોએ સિગ્નેચર કરી અને અમને સપોર્ટ કર્યો છે આ દસ મુદ્દાઓને લઈ તો આ દસ મુદ્દાઓની જે માંગણીઓ છે એ માગણીઓ હું ફટાફટ એ એમાં લેતો જઈશ તમામ મંડીઓમાંથી કંદા પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયમી ધોરણે બંધ કરવામાં તમામને જેલ ભેગા કરવામાં આવે આ બધી માંગણીઓ છે વ્યાજબી છે પોસિબિલિટી થઈ શકે એવી માંગણીઓ છે

પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે દરેક ખેડૂતને એક જ મહિનામાં હેક્ટરે પચાસ હજાર રૂપિયા ચૂકવણી કરી છે જ્યારે ગુજરાત સરકારે અહીંયા દસ હજાર કરોડનો પેકેજની મોટી વહાવાઈ લીધી પરંતુ બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપવાની જાહેરાત પણ કરી પરંતુ માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાના છે પછી ગુજરાત સરકારે ચૂકવવાની મનાઈ કરી દીધી છે અથવા તો એક ગલાકલા કરી રહી છે અને એમણે મારી પાસે પુરાવા છે કેટલાય ખેડૂતો છે મારી પાસે પુરાવા છે કે જેમાં જે જે મતલબ કે પોણા પોણા નું નુકસાન છે ખેડૂતોએ મારફતે પોણા બે હેક્ટર નો ફોર્મ ભર્યું જયારે ઉપરથી સહાય જે આંકડા છે એ બદલી ઝીરો પોઈન્ટ ત્રીસ કરી દીધું એટલે કે માત્ર ત્રીસ ગુઠ્ઠા કરી દીધા

ખેડૂતોને અત્યારે પણ દિવસે વીજળી આપવાનું શરૂ કરી દીધું છે માત્ર ત્રણ વર્ષ હજી પૂરા થયા છે સરકારને હળદર અને સાબરડેરી આંદોલનમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પાછા ખેંચવામાં આવે અને જેલમાં બંધ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી અને ન્યૂનતમ આધાર જે ભાવ છે એમએસપી છે એ પર કરવામાં આવે અને વ્યવસ્થિત સમયસર કરવામાં આવે આ અમારી માંગણી છે ખેડૂતોને પૂરતી માત્રામાં સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે તમે જુઓ ત્યારે ખાતરો છે મોટી મોટી પડે છે કોઈ ભાજપના દલાલો હોય એના સિવાય કોઈને ખાતર મળતું નથી એટલે આ જે આખી વસ્તુ છે એ બંધ કરવામાં આવે ને એની વ્યવસ્થા કરવામાં આવે ખાતર સમયસર એની ઉપલબ્ધિ કરવામાં આવે શેરડીના ઉત્પાદક ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકી ચુકવણી કરવામાં આવે અને બંધ મિલો ફરીથી શરૂ કરવામાં આવે અને દર દર વર્ષે CCI દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવે છે એ એક ઓક્ટોબર થી દર વર્ષે શરૂ કરવામાં આવે એમાં પણ આ લોકો નાટક કરે છે તો મિત્રો આ માંગણીઓને લઈને અમે નવ કિસાન મહાપંચાયત કરી છે ખેડૂતોને એસી હજાર ખેડૂતોની સાઈન કેમ્પેનમાં સાઇન લીધી છે અને અમે મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે અમારા માન્ય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈએ લેટર લખી અને મુખ્યમંત્રીને અમારો પ્રતિનિધિત્વ મંડળ માટે સમય માંગ્યો છે આવતીકાલે અમે ધારાસભ્ય શ્રીઓનો અમારો પ્રતિનિધિત્વ મંડળ હું મારા સહિત બધા મુખ્યમંત્રીને મળવા જશે અને મુખ્યમંત્રીને અમારે દસ માંગણીઓ છે એની અમે રજૂઆત કરવાના છીએ અને માંગણીઓ પૂરી થઈ શકે એમ છે જો પૂરી નહીં કરે ભાજપ સરકાર તો પછી આમ આદમી પાર્ટી આંદોલન છોડશે તો આ મુદ્દે આજે આપ સૌને મળવાનું થયું છે મારું એટલું જ વિનંતી છે જરૂર પડશે તો આપણા સાથે કહેશું કે આ પોસિબલ છે આ બધી માંગણીઓ એવી નથી કે કોઈ માંગણીઓ બાકી પોસિબલ ન થાય તો આ મામલે અમે આવતીકાલે બપોરે બાર વાગે મુખ્યમંત્રી કાર્યાલય જવાના છેલ્લા દસ દિવસની વાત કરીએ તો છેલ્લા દસ દિવસમાં ત્રણ બાળકો ઉપર બળાત્કાર થયું છે પાંચ વર્ષની આજે હમણાં ગાંધીનગરમાં દુષ્કર્મ થયું છે પાંચ વર્ષની બાળકી છે એની સાથે દુષ્કર્મ થયું છે એની હાલત ખૂબ જ નાજુક છે રાજકોટમાં તમે જો ડિસેમ્બરે વર્ષની બાળકી સાથે ઘટના બની અને એ હાલત પણ એમની હાલત પણ નાજુક છે અને ભાવનગરમાં પણ આજે જ ઘટના બની છે પાંચ વર્ષની બાળકી પણ સાઠ વર્ષના વૃદ્ધે દુષ્કર્મ કર્યું છે એટલે ગુજરાતના ફાટા મંત્રીઓ અને મુખ્યમંત્રીઓને મારી વિનંતી છે જયારે પશ્ચિમ બંગાળમાં બળાત્કાર એક દિવસ કર્યા હતા મંત્રી મંડળ સાથે અને એટલું બધું વધારે જ્ઞાન આવ્યું એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનરજીને પત્ર લખ્યો હતો કે કેમ કઈ રીતે આ બધું

એવી અમે માંગણી કરીએ છીએ અત્યારે ગુજરાતમાં જુઓ બેફામ દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે બેફામ થાય છે અને છતાંય કોઈ કાનૂન પોલીસ નો માત્ર ને માત્ર ઉપયોગ ખેડૂતોને કચરવામાં કરે છે આપણે જોયું હશે અદાણી દ્વારા જે લાઈનો નાખવામાં આવી રહી છે ગ્રીડ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરોમાંથી પાંચ હજાર જેટલા ખેડૂતો એકઠા થયા ભાજપના નેતાઓની સુરક્ષામાં ભાજપના નેતાઓના ધંધાની સુરક્ષામાં કે ભાજપના ઉદ્યોગપતિઓની માન્યતા ઉદ્યોગપતિઓની સુરક્ષામાં પોલીસને સમય મળે છે પરંતુ ફૂલ જેવી દીકરીઓ ત્યારે નિધાઈ રહી છે દીખાઈ રહી છે

ભાજપે ટાર્ગેટ કર્યું છે કે ભાજપના આ જંગલ રાજમાંથી આપણે મુક્તિ મેળવવી પડશે નહીં તો સ્થિતિ એવી આવશે એક જ દીકરો દીકરી આપણી હશે અને ભાજપના કારણે ડ્રગ્સના રવાડ હશે ભાજપના નેતાઓને એમાં પણ કમાણી મળી રહી છે